K R A. K R A શબ્દમાં કેનો અર્થ કી, આરનો અર્થ રિઝલ્ટ અને એનો અર્થ એરિયા થાય છે. આમ કેઆરએ શબ્દનું full form key result area થાય છે. ફ્રેન્ડ્સ, કી રિઝલ્ટ એરિયાને કેઆરએ કહેવામાં આવે છે. તેને કી રિસ્પોન્સિબિલિટી એરિયા પણ કહે છે. કી રિઝલ્ટ એરિયા વ્યક્તિ, કંપની અથવા સંસ્થાની મુખ્ય જવાબદારીને ડિફાઇન કરે છે. કંપની દ્વારા કેઆરએ નક્કી કરવામાં આવે છે. આ ડેટાનો એપ્રાઇઝલ ટૂલ તરીકે પણ ઉપયોગ થાય છે કે જેથી વેલ્યુ એડેડ નિર્ણય લેવામાં મદદ રહે છે. Human resource management and development, administration, financial management, information and communication technology, research and development department, marketing and promotion, manufacturing વગેરે કી રિઝલ્ટ એરિયા છે. આમ કી રિઝલ્ટ એરિયાનું સંક્ષિપ્ત રૂપ કેઆરએ છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.